હેલો મિત્રો, કેમ છે? મજામાં? આજના નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે છે ગાંધીનગર, હજી ગાંધીનગર જ છે. ગાંધીનગરમાં મોલ છે બધું. ભાઈ આ બધું તો મળી ગયું, મોલ નહીં તો છે, પણ હવે અહીંયા પાનનો ગલો ક્યાંય આમ આજુબાજુમાં દેખાતો નથી. તો પાનનો ગલો આજુબાજુ ગોતી હે, ક્યાંક જડી જાય ને તો માવો બાવો લઈ લે. તો આ ભાઈને ભાઈ આપણે પૂછીએ ક્યાં હે ભાઈ પાનનો ગલો? પાનનો ગલો ક્યાં? વાહ, આગે હે, આગે હે ને. તો ભાઈ આપણે ફાઇનલી ગોતતા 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 આગળ આવ્યા આપણે. તો
અરે કહેના ક્યા ચાહતે હો?
ડિલક્સ પાનનો ગલો મળી ગયો, બહુ દૂર આવી ગયા ભાઈ.
હવે ગાયના ઠાકોર છીએ, કોઈ જમતમ છી, અમારા ગામનું ગૌરવ છે હવે.
તો ભાઈ આપણે માવા મળી ગયા આપણે ડિલક્સમાં, ઠંડુ પી લીધું, માવા લઈ લીધા. હવે પાછા વળી આપણે મોલ આગળ વયા જાય. તો ભાઈ આપણે અત્યારે આવી ગયા છે પેન્ટલૂન્સ મોલમાં શોપિંગ કરવા ગાંધીનગરમાં. તો ભાઈ આપણે અત્યારે આવી ગયા છે પેન્ટાલૂન્સમાં શોપિંગ કરવા. તો લિફ્ટ આવી ગઈ છે. ચાલો ભાઈ ચાલો, લિફ્ટ આવી ગઈ, ચાલો તો ઉપર પેલા માળે વયા. તો ભાઈ વાતુમાં ને વાતુમાં લિફ્ટ આપણી વહી ગઈ ઉપર. તો વળી હવે પાછી નીચે આવે ત્યાં સુધી વળી વાટ જોવાની. તો ભાઈ આપણે અત્યારે લિફ્ટમાં આવી ગયા છે, જાય છે અત્યારે બીજા માળે. તો આવી ગયો બીજો માળ.
તો આપણે ભાઈ અત્યારે શોપિંગ પતાવી અને હવે જાય છે આપણે અમદાવાદ. અમદાવાદ થોડુંક કામ છે ને પછી આપણે ગાંઠિયા ખાવાના છે ઇસ્કોનના, પ્રખ્યાત ગાંઠિયા અમદાવાદના.
તો મિત્રો આપણે આવી ગયા છે હવે ઇસ્કોનના ગાંઠિયા ખાવા, અમદાવાદના જુનાગઢવાળા. અમદાવાદમાં આવી ગયા ઇસ્કોન ગાંઠિયા ખાવા. ભાઈ આપણા ગાંઠિયા આવી ગયા ઇસ્કોનના, મસ્તીના ગાંઠિયા, મરચાં, ચટણી બધું આવી ગયું છે. તો હવે જરાક ખાઈ લઈએ આપણે. તો ભાઈ ગાંઠિયા બહુ મસ્ત હતા ઇસ્કોનના. જો તમે ટ્રાફિક જો, ટ્રાફિક જો. ચાલો મિત્રો, તો ગાંઠિયા ખાઈને આપણે આવી ગયા રેડબ્લુ પીવા. તમારે પીવી તો હાલો. ગાંઠિયા ખાઈ લીધા, બહુ મસ્તીના ગાંઠિયા હતા. પછી આપણે એમ થયું કોલ્ડ ડ્રિંક પી લે, તો આપણે રેડબ્લુ પીએ છે. ચાલો.